નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો બિહારમાં એનડીએ ઐતિહાસિક જીત તરફ. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું, આ સુશાસન અને વિકાસની જીત. બિહાર ચૂંટણીમાં હત્યા કેસમાં જેલમાં બંધ જેડીયુ ઉમેદવાર અનંતસિંહની જીત, છઠ્ઠી વખત બનશે ધારાસભ્ય. હજારો સમસ્યા ભૂલી ગયા, 10,000 જોઈને મત આપી દીધો. એનડીએની જીત પર બોલ્યા મુકેશ સાહની. ચેન્નઈ નજીક ટ્રેનિંગ સમયે વાયુસેનાનું વિમાન ક્રેશ, જાનહાનિ ટળી. ડબલ એન્જિનની ડબલ સેન્ચુરી, બિહારમાં એનડીએની બહુમતીના 10 કારણો. બિહારમાં એનડીએની ધમાકાદાર જીતની ભવિષ્યવાણી કરનારું આ એક્ઝિટ પોલ સચોટ સાબિત થયા. જમ્મુ કાશ્મીરમાં નગરોટમાં જીત બાદ બડગામમાં ભાજપની હાર. નીતિશ કુમાર 10મી વખત મુખ્યમંત્રી બનશે કે નહીં? ભાજપ મહાસચિવના નિવેદનથી સસ્પેન્શન વધ્યું. બિહારમાં કારમાં પરાજય મુદ્દે ભડકી કોંગ્રેસ, કહ્યું ચૂંટણી પંચે અને એસઆઈઆર પ્રક્રિયા જવાબદાર. તેજસ્વી સામે બેવડું સંકટ, સીટ બચાવવાની સાથે આરજેડીનો વિપક્ષનો દરજ્જો પણ મુશ્કેલીમાં. જેની શંકા હતી એ જ થયું. બિહારમાં આરજેડી કોંગ્રેસના પરાજય પર દિગ્ગજોનું મોટું નિવેદન સામે આવ્યું. ત્યારબાદ મિત્રો, નીતિશ મુખ્યમંત્રી ધ ઓર રહેંગે, જેડીયુએ પોસ્ટ કરીને ડિલીટ કરતા બિહારમાં મોટી હલચલ જોવા મળી. યુપીમાં એક કરુણ ઘટના સામે આવી. એક જ પરિવારના 5 સભ્યોના શંકાસ્પદ મોત. દરવાજો તોડતા જ ગ્રામજનો ચોંકી ઉઠ્યા. બિહારમાં તેજસ્વી યાદવની હારના 5 કારણો સામે આવ્યા. ટિકિટ વહેંચણીમાં જ્ઞાતિવાદ ભારે પડ્યો. ત્યારબાદ મિત્રો, પ્રશાંત કિશોર શરત હાર્યા. બિહાર ચૂંટણી અંગેની ભવિષ્યવાણી ખોટી પડી, હવે શું કરશે? દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર પૂરપાટ ઝડપે જતી કાર ખીણમાં ખાબકી. વડોદરા પરત ફરી રહેલા 5 લોકોના મોત થયા. પંજાબમાં ફરી ખેડૂત આંદોલન શરૂ, જમ્મુ બોર્ડર પર બંધ. દિલ્હી બ્લાસ્ટના માસ્ટરમાઇન્ડ ઉમરના પુલવામા સ્થિત ઘરને સુરક્ષા એજન્સીએ ઉડાવી દીધું. આતંકવાદીઓ બાબરીનો બદલો લેવા માંગે છે. કાશી અયોધ્યામાં વિસ્ફોટની ફિરાકમાં હતા. આરોપીઓએ હુમલા માટે 2600 કિલો ખાતર પણ ખરીદ્યું હતું. દિલ્હી વિસ્ફોટ મામલે મોટો પર્દાફાશ સામે આવ્યો. આતંકી ડોક્ટરોએ થ્રીમા પર રચ્યું હતું ષડયંત્ર.
ત્યારબાદ મિત્રો, ઉત્તર પ્રદેશના બારાબંકીમાં ફટાકડાની ફેક્ટરીમાં ભયાનક વિસ્ફોટ જોવા મળ્યો. 2 લોકોના મોત, 3ને ઈજા થઈ. ત્યારબાદ મિત્રો, પુત્રના કૌભાંડ બાદ અજીત પવાર રાજીનામું આપવાની તૈયારીમાં, ઉદ્ધવ જૂથના નેતાનો ગંભીર આરોપ. દરેક કાશ્મીરીઓ આતંકવાદી નથી હોતા, માત્ર કેટલાક લોકો છે. દિલ્હી બ્લાસ્ટ મામલે બોલ્યા સીએમ ઓમર અબ્દુલ્લા. દિલ્હી વિસ્ફોટથી પાકિસ્તાન ગભરાયો, મોદીની પગલાં લેવાની પ્રતિજ્ઞા. પાકિસ્તાન મંત્રી કહે છે, લડાઈ માટે હવે પૈસા નથી. બોડેલી ક્વાંટ રોડની બિસ્માર હાલત, 20 ગામના લોકોએ કર્યા ચક્કાજામ, વાહનોની લાંબી કતારો, લાઈનો પણ લાગી. સુરતમાં ભાજપના કોર્પોરેટ બીએલઓની કામગીરીમાં જંપ લાવતા વિવાદ જોવા મળ્યો. ચૂંટણી પંચની નિષ્પક્ષતા સામે ઉઠ્યા સવાલ. વડોદરાવાસીઓને ગુલાબી ઠંડીનો અહેસાસ જોવા મળ્યો. તાપમાનનો પારો ફરી એકવાર ગગડીને 15 ડિગ્રી થયો. ગોધરા તાલુકાના સેવા સદનની લિફ્ટમાં વ્યક્તિ ફસાયો. ફાયર વિભાગે દરવાજો તોડી રેસ્ક્યુ કર્યું. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. રતલામમાં કાર નદીમાં ખાબકી જવાથી 2 ગુજરાતીઓ સહિત 5 લોકોના મોત. અમદાવાદમાં સતત ઝેરી બનતી હવા, એક્યુઆઈ વધીને 212 ને પાર, સળંગ ત્રીજા દિવસે પણ આવી હાલત. અમદાવાદના ફતેવાડીમાં બે જૂથ વચ્ચે જોરદાર અથડામણ. મોડી રાતે પથ્થરમારો જોવા મળ્યો, પોલીસ પણ દોડતી થઈ. નવસારીના બીલીમોરામાં આપઘાતજનક ઘટના સામે આવી. 2 માસૂમ બાળકોનું ગળું દબાવી માતાએ કરી હત્યા. ગાંધીનગરમાં ગુમ થયેલી 9 વર્ષની બાળકીની પ્લાસ્ટિકના કોથળામાંથી લાશ મળી. 3 શંકાસ્પદની અટકાયત કરવામાં આવી. ત્યારબાદ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિના હજારો લાભાર્થી ખેડૂતો શંકાના દાયરામાં. હપ્તા મામલે કેન્દ્ર સરકારનો કડક નિર્દેશ. રાજકોટમાં કાળજું કંપાવી દે તેવી ઘટના સામે આવી. માતાએ 2 માસૂમ પુત્રીઓને મોતને ઘાટ ઉતારી પોતે આપઘાત કર્યો. બિહારમાં બમ્પર જીત બાદ સીએમ નીતિશની પ્રથમ પ્રતિક્રિયા આવી સામે. પીએમ નરેન્દ્ર મોદી અને ચિરાગ પાસવાનનો માન્યો આભાર. અમરેલીમાં અડકાયા શ્વાનનો ઠેર ઠેર આતંક જોવા મળ્યો. બાળકો અને મહિલાઓ સહિત 6 લોકોને બચકા ભર્યા. ત્યારબાદ મિત્રો, બિહારની બમ્પર જીત પર પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું, અમે જનતાના દિલ ચોરીને બેઠા છીએ. મહાગઠબંધનની શરમજનક હારથી તેજ પ્રતાપ ખુશ, ભાઈની પાર્ટી આરજેડી પર પણ કર્યો કટાક્ષ. ત્યારબાદ મિત્રો, આઈપીએલ 2026 પહેલા મુંબઈ ઇન્ડિયન્સમાં સામેલ થયા સ્ટાર ખેલાડી, 2 કરોડમાં નક્કી થઈ ડીલ.
10 વર્ષ સુધી ડાન્સ કરીને માતા પુત્રીને કોમામાંથી બહાર લાવી. ચીનના હુનાન પ્રાંતની મોટી ઘટના સામે આવી. ત્યારબાદ મિત્રો, બંધારણની કબાર પર 27મા સુધારાનો પાયો નખાયો. પાકિસ્તાન સુપ્રીમ કોર્ટના 2 જજોનું રાજીનામું. ત્યારબાદ મિત્રો, મહારાષ્ટ્રમાં મોટી દુર્ઘટના સામે આવી. પુણેમાં ટ્રકે અનેક વાહનોને ટક્કર મારતા લાગી આગ. 8 લોકો દાઝી જતા મોત થયા. ગુજરાતમાં ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી. સવારે ઠંડી, બપોરે ગરમી, વાયરલ અને હૃદય રોગનું જોખમ વધ્યું. આણંદ જિલ્લાની 174 ગ્રામ પંચાયતોમાં સોલાર રૂફટોપ સિસ્ટમ લગાવવામાં આવશે. 2.72 કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવશે. ઇન્સ્ટાગ્રામ પર કાચબાની તસ્કરી ભારે પડી. અમદાવાદમાં ઝડપાયું આંતરરાજ્ય રેકેટ. કુરિયરથી ડિલિવરી અને યુપીઆઈથી પેમેન્ટ. અત્યાર સુધીમાં 95 ચૂંટણી હાર્યા, ગણતરી ચાલુ છે. બિહારમાં પ્રચંડ જીત બાદ ભાજપનો રાહુલ ગાંધી પર કટાક્ષ. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખરાબ રસ્તા મુદ્દે સરકાર મોડે મોડી જાગી. અધિકારીઓને સ્થળ તપાસ કરી 30 નવેમ્બર સુધીમાં રિપોર્ટ સોંપવાનો મોટો આદેશ. દેવાયત ખાવડને 30 દિવસમાં સરેન્ડર કરવા અમદાવાદ ગ્રામ્ય કોર્ટનો હુકમ. જામીન બાદ શરતોનો કર્યો હતો ભંગ. ત્યારબાદ મિત્રો, સુરતમાં રોજનો 200 કિલો નકલી પનીર વેચનાર સુરભી ડેરી આખરે પાલિકાએ સીલ કરી નાખી. છત્તીસગઢ લીકર કૌભાંડમાં ઈડીની મોટી કાર્યવાહી. પૂર્વ સીએમના પુત્રની કરોડોની સંપત્તિ જપ્ત કરવામાં આવી. તો મિત્રો, આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ડેલી આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.